તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર pr tailor, સ્વાગત છે આપણી ચેનલ pr tailorમાં. તો આજે આપણે જોઈશું કે હેવી બ્લાઉઝ, હેવી બોડીનો બ્લાઉઝનું કટિંગ આજે આપણે જોવા જઈ રહ્યા છે. ઘણા બધા લોકોને આ જ બ્લાઉઝની અંદર ફિટિંગ નહીં આવતું, ઘણા બધા પ્રોબ્લેમો આવે છે, શોલ્ડર ઉતરી જાય છે અથવા તો પછી ખેંચાય છે, એવા ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. તો આજે આપણે આ આ હેવી બોડીના બ્લાઉઝનું કટિંગ જોઈશું, બરાબર છે? તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં આપણે લંબાઈ જોઈ લઈએ, આપણે માપ જોઈ લઈએ. લંબાઈ છે ચૌદ ઇંચની, છાતી છે ચુમ્માલીસની, કટોરી છે સાડા છ ઇંચની, કમર છે આડત્રીસની, શોલ્ડર છે છ ઇંચનો, બરાબર? એટલે બાર ઇંચનો શોલ્ડર છે આનો માપના બ્લાઉઝ પરથી. આગળની છાતી છે સાડા અગિયારની, પાછળની ચેસ્ટ છે એકવીસ ઇંચની, મૂંઢો છે છ ઇંચનો, આગળનું ગળું સાત ઇંચનું છે, પાછળનું ગળું સાડા ચાર ઇંચનું છે. અને આ કટોરીવાળો બ્લાઉઝ છે અને ચુમ્માલીસની છાતીનો બ્લાઉઝ છે. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં પહેલાં મેં આ કાગળ લઈ લીધું છે, ડબલ કાગળ છે આ, તમે જોઈ શકો છો. આ બાજુ છૂટા છેડા છે અને આ બાજુ જોઈન્ટ છે. હવે આપણે અહીંયા ગાડી ચૌદની લંબાઈ છે એટલે એમાં એક ઇંચ ઉમેરી દઈએ એટલે પંદર ઇંચનું આપણે એ નિશાન પાડી દઈશું. બે બે નિશાન આપણે પાડીએ જ છે, બરાબર છે. હેવી બોડીની અંદર કેવું હોય છે કે ફિટિંગ નહીં આવતું, ઘણા બધા લોકોને આવા પ્રોબ્લેમો નડે છે, એટલા માટે મેં ખાસ આજે આ વિડીયો લઈને આવી ગયો છું. તો શોલ્ડર આનો છે છ ઇંચનો, એટલે આપણે છ ઇંચ અહીં માર્કિંગ કરી લઈએ. એવી જ રીતના અહીંયા આગળથી મૂંઢો આપણે કેટલા ઇંચે છે, એ બી છ ઇંચે જ મૂંઢો છે, તો આપણે અહીં મૂંઢો માર્કિંગ કરી લઈએ. અને એ શોલ્ડરનું જે આપણે માર્કિંગ લીધું હતું અહીંયા, તે જ આપણે અહીંયા બીજું બી માર્કિંગ એને સેમ ટુ સેમ લઈ લઈએ. આ એક પોઈન્ટ નીકળી ગયો આપણો, એ પોઈન્ટ ઉપર આપણે એક સીધી લાઈન દોરી દઈશું આવી રીતના મૂંઢાની. અહીંયા ગાડી એક ચેસ્ટની લાઈન પર દોરી દઈશું. હવે ચેસ્ટની અંદર તો આમાં એકવીસ ઇંચની પાછળની બેકની ચેસ્ટ છે, એકવીસ છે એટલે આપણે એકવીસના અડધા કેટલા થાય, સાડા દસ. તો આપણે અહીં સાડા દસનું માર્કિંગ કરી લઈએ, સાડા દસનું માર્કિંગ અને સવાનું એક્સ્ટ્રા દબાણ. આ લીટીને થોડી આગળ વધારી દઈએ, રસ્તો થોડો આગળ મોટો કરી દઈએ. હવે કમર છે આડત્રીસની, તો આડત્રીસના અડધા ઓગણીસ, ઓગણીસના અડધા નવે દુએ અઢાર, અઢાર એટલે સાડા નવ એટલે ઓગણીસ, બરાબર? સાડા નવે આપણે અહીંયા ગાડી માર્કિંગ કરી લઈએ. સવાનું એક ઇંચનું આપણે પાછળનો ટક્સ લઈએ છીએ તે અને સવાનું એક્સ્ટ્રા જે દબાણ લઈએ છીએ તે. હવે આ બધી આ બધા નિશાનને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈએ આવી રીતના, બરાબર? હવે આ જોઈન કરી લીધા પછી હવે શું કરવાનું છે કે આપણે આ મૂંઢાનો શેપ, હવે મૂંઢાનો શેપ આપવા માટે ઘણા બધા લોકો અહીંયા આગળ ભૂલ કરે છે. આપણે આ જે કર્સલ છે એને આવી રીતના મૂકતા હોય છે દરેક માપની અંદર, તો એવી રીતના આમાં નથી મૂકવાનું. સાધારણ આને આવી રીતના આવી રીતના સાધારણ જ રાઉન્ડ ક્રોસ કરવાનું છે, કારણ કે આ થોડુંક માપ મોટું છે એટલે આપણે સાધારણ ક્રોસ કરીશું. પછી હાવ એકદમ આવી રીતના ક્રોસ ના કરી દેતા, એવું નથી કરવાનું, સાધારણ આવી રીતના ક્રોસ કરવાનું છે. અહીંયા ગાડીથી એકદમ ચાલુ ના થઈ જવો જોઈએ, ધીરે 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 શેપ આનો ચાલુ થાય એવી રીતના. આવી રીતના ના મૂકતા, આવી રીતના મૂકશો ને તો પછી ખેંચાશે, બરાબર? પાછળથી ગળું અને બ્લાઉઝ આખો ખેંચાશે, એટલે સાધારણ આવી રીતના ક્રોસ કરી દેજો માઇનોર, બરાબર છે? આવી રીતના ક્રોસ કરી લેજો. જો એક વસ્તુ સમજો કે આ જે ચેસ્ટ છે ને ત્યાંથી અડધો ઇંચ, અડધો પોણો ઇંચથી પછી આ શેપ આપણો ચાલુ થઈ જાય એવી રીતના કર્સલને મૂકવાનું, બરાબર? જે લોકો પે ફરમા હશે તે લોકો પે આ કાગળનું કટિંગ કરેલું જ હશે. હવે આપણે આટલું કરી લીધા પછી હવે આને મેં કાપી લઈશ. તો જોઈ લો, મેં આ કટિંગ કરી નાખ્યું છે. હવે મેં આમાં આપણે નામ પાડી દઈએ અને આગળનો ભાગ કરી દઈએ ને આને પાછળનો ભાગ કરી દઈએ. તો આપણે સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા ગાડી સવાનું જે ડબ્બા લીધું છે એને અહીં માર્કિંગ કરી લઈશું. આ માર્કિંગ કરી લીધું. હવે આને અડધું કરી લઈએ અને આ જે વચ્ચે નિશાન નીકળ્યું, આ જે ગળી પડી, તો એ આપણે ટક્સ આવશે. આનો ટક્સ આપણે સાડા ત્રણ ચાર ઇંચનો કરી દેવાનો, બરાબર છે? હવે પાછળનું ગળું આનું કેટલા ઇંચનું છે? પાછળનું ગળું સાડા ચારનું છે, એટલે એમાં અડધો ઇંચ ઉમેરી દઈએ એટલે પાંચ ઇંચે આપણે નિશાન પાડી દઈશું. અને અહીંયા બે ઇંચનું ગળું નીચેથી હોય છે, પણ એની જગ્યાએ આપણે થોડુંક મોટું કરીએ, આપણે અઢી ઇંચનું નીચેથી કરી દઈએ અને ઉપરથી આપણે બે ઇંચનું જ રાખવાનું છે. અહીંયા તમે અઢી બી કરવું હોય તો થઈ શકે છે, નો પ્રોબ્લેમ, કરવું હોય તો થશે. તમારે જો કદાચ એવું લાગે કે સાંકડું લાગે છે તો અઢીની અઢી કરી શકો છો બેની જગ્યાએ, નો પ્રોબ્લેમ. કારણ કે હેવી બોડી છે ને તો થોડુંક પહોળું બી હશે, પણ પછી શોલ્ડર પછી હાવ પટ્ટી એકદમ નાની થઈ જશે ને તો પછી શોલ્ડર રહે નહીં, એટલા માટે મેં થોડુંક સાંકડું જ ગળું અહીંથી રાખું છું. જેમ કે પછી ખુલશે તો એ પછી અલગ વસ્તુ છે, એ પાછી તમને ડિટેલ્સમાં મેં અલગ વિડીયોમાં સમજાવીશ, બરાબર છે? તો આ પાછળની બેક તો થઈ ગઈ. હવે આપણે આગળના ભાગની વાત કરીએ. આગળના ભાગની અંદર આપણે સૌથી પહેલાં પહેલાં અહીં સાઈડની અંદર અઢી ઇંચનું કરી દઈએ માર્કિંગ પટ્ટાનું, અને અહીંયા ગાડી ત્રણ ઇંચનું માર્કિંગ કરી દઈએ પટ્ટાનું. તો આટલું કરી લીધા પછી આપણે આ સીધી લાઈન અહીંયા દોરી દઈશું. સીધી લાઈન દોરી દીધા પછી આની કટોરી કેટલા ઇંચની છે? સાડા છ ઇંચની. તો આપણે સાડા છનું માર્કિંગ કરી લઈશું. એવી જ રીતના અહીંથી આપણે આને પાંચ ઇંચનું માર્કિંગ કરીશું દાખલા તરીકે આગળના ગળામાં. અને અહીંયા ગાડી બે ઇંચનું આપણે ખુલ્લું રાખવાનું છે ગળું, એટલે બે ઇંચનું. તમે બેની જગ્યાએ અઢી રાખો તો અઢી રાખજો, બરાબર? જો કદાચ ઇનકેસ તમારે કરવું હોય તો, બ્રોડ કરવું હોય તો અઢી રાખજો, તો અહીંયા બી અઢી જ રાખજો. પાછળ જો અઢી રાખો ને તો અહીંયા બી અઢી જ રાખજો. હવે આને મેં અહીંયા ગાડીથી શેપ આપી દઈશ આવી રીતના, બરાબર છે? તો આ મેં શેપ આપી દીધો કટોરીનો આવી રીતના આખો, બરાબર? અહીંયા ગાડી ગળાનો બી શેપ આપી દઈશ આવી રીતના. હવે મેં આ બધાને કટ કરી લઈશ, છૂટા કરી નાખીશ. આ બેલ્ટ અહીંથી છૂટો કરી લઈશ.
જોઈ લો, મેં આ બધું છૂટું કરી નાખ્યું છે, બેલ્ટ, કટોરી, યોગ બધું. હવે આમાં ખાલી આપણે આ યોગ જે છે તેની આપણે આ પાછળનો શેપ આપેલો છે, આપણે અહીંયા આગળનો શેપ બી આપી દઈશું આવી રીતના, બરાબર છે. તો આ અહીંયા ગાડી આપણે આને શેપ બી આપણે અહીંયાથી કાપી લઈએ. ઘણા લોકો મને એવું પૂછે છે કે સર આ ભાગ જે છે તે આટલો કેટલો રાખવાનો, આટલો રાખવાનો, આટલો રાખવાનો. એ મેં તમને ડિટેલ્સમાં વીડિયો બનાવી છે, મેં એમાં તમને ડિટેલ્સમાં સમજાવીશ, બરાબર છે. આગળ હવે એક ખાસ વાત કે જે લોકોને બી ઘર બેઠા આપણા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, આપણા પીઆર ટેલરના વીડિયો ક્લાસ કરવા માંગતા હોય, જેની અંદર કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, બોટ નેક, ચેનવાળા, પેડવાળા દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવાડવામાં આવે છે. તો તમે ઘર બેઠા શીખવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે દરેક જાતની માહિતી વીડિયો ક્લાસની લઈ શકો છો અને જોઈન કરી શકો છો. અથવા તો તમારે ફર્મા મંગાવવા માંગતા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના કોઈપણ જાતના ફર્મા દરેકે દરેક સાઇઝના ફર્મા મળશે, તો એ તમે મંગાવવા માંગતા હોય, કેશ ઓન ડિલિવરીમાં ફર્મા ઉપલબ્ધ છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે દરેકે દરેક જાતની માહિતી, ફર્મા વિશેની માહિતી મેળવી શકો છો, ફોટા મંગાવી શકો છો અને ઘર બેઠા તમે કેશ ઓન ડિલિવરીમાં ફર્મા મંગાવી શકો છો. હવે આપણે આ જે કટોરી જે છે, આ કટોરીને આપણે એક અલગથી કાગળમાં મૂકી દઈએ અને આપણે એને કટોરી એના પર મૂકી અને આની કોપી કરવાની છે. આપણે તો દર વખતે કોપી કરીએ છીએ, પણ હવે આપણે કોપી કરવાનું એક બંધ કરી દીધું છે. આપણે આ એક સેલો ટેપ મારી દઈએ, અહીંયા ગાડી મૂકી દઈએ, એના પર આપણે આ કટોરી મૂકી દઈએ. હવે આપણે આ કટોરી તો ચાલે નહીં જે નીકળી છે તે, એને આપણે વધારો કરવો પડશે. તો વધારો કઈ રીતના કરવાનો છે? તો સૌથી પહેલાં પહેલાં એક ઇંચ આપણે અહીં વધારવાનું, બંને બાજુની સાઈડ પર આપણે એક એક ઇંચ વધારી દેવાનું છે, એક એક ઇંચ વધારી દેવાનું આવી રીતના. હવે એક એક ઇંચ વધાર્યું, હવે એમાં બી એક આડી લીટી દોરીને જોઈન કરી દેવાનું આવી રીતના. આ જોઈન કરી લીધા પછી હવે આપણી આ જે કટોરી છે કેટલા ઇંચની છે? સાડા છ ઇંચની. તો સાડા છ ઇંચની અડધા કેટલા થાય? સવા ત્રણ ઇંચ. આપણે સવા ત્રણ ઇંચનું માર્કિંગ કર્યું, અહીંથી દોઢ ઇંચ આપણે નીચે ઉતરી ગયા. હવે આપણે અહીંયા આગળથી સીધી લાઈન આને દોર દેવાની. સીધી લાઈન દોર્યા પછી બંને બાજુ આપણે દોઢ દોઢ ઇંચ જવાનું, આ બાજુ દોઢ ઇંચ જવાનું ને આ બાજુ પણ દોઢ ઇંચ જવાનું. આ બંને બાજુ દોઢ દોઢ ઇંચ ગયા પછી આપણે એક આડી લાઈન દોર દઈશું અહીંયા ગાડી, આ દોઢ દોઢ ઇંચની, આને વધારો કરી દઈશું, બરાબર. હવે આ કરી લીધા પછી આ પોઈન્ટ ને આ પોઈન્ટ જોડે જોઈન કરી લઈશું આવી રીતના. અહીંયા બી આ પોઈન્ટને આ પોઈન્ટ જોડે જોઈન કરી લઈશું આવી રીતના. અને અહીંયા થોડુંક આપણે ચાપનું દબાણ રાખી અને અહીંયા ગાડીથી આ પોઈન્ટને જોઈન કરી લઈશું. આ જોઈન કરી લીધા પછી આપણે અહીંયા ગાડી ગળાનો શેપ પણ આપી દઈએ, એટલે આમ કોપી કરી લઈએ, બરાબર. આટલું કરી લીધા પછી હવે અહીંયા ગાડીથી આનો શેપ આપણે આપવાનો છે આવી રીતના. ધીરે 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 વધવાનું છે, બરાબર, એકદમ વધી નથી જવાનું.
આવી રીતના આખો શેપ આપી દીધો મેં. હવે મેં આને આ કાપી લઈશ આખું. જોઈ લો, મેં આ કટોરી કાપી નાખી છે. હવે આ મેં કટોરીને કાઢી નાખી છે અહીંથી, કારણ કે આ જે વચ્ચેથી નીકળી છે તેને આપણે જે કટિંગમાંથી નીકળી છે તે કોઈ કામની નથી. તો હવે આ કટોરીને આપણે અહીંયા આગળથી આપણે આવી રીતના મિડલ કાઢ લઈશું વચ્ચેથી, અને મિડલ કાઢ્યા પછી આપણે વચ્ચેનો ટક્સ બનાવ મારવાનો છે. આપણે ટક્સ મારવા માટે આ રીતના લાઈન દોરી દઈશું અને એક સાવ આપણે જે દબાણ રાખવાનું છે તેટલું દબાણ રાખીને સાઈડમાં બીજી એક લાઈન દોરી દઈશું આવી રીતના. આ કેટલા ઇંચની લાઈન થઈ એ બી મેં તમને કહ્યું કેટલી ઊંચી છે. અઢી ઇંચની, અઢી પોણા ત્રણ ઇંચની, અઢી ઇંચની જ છે. અઢી ઇંચની લાઈન ઉપર દોરેલી છે, બરાબર. આ લીટીની વાત કરું છું. અને આ દબાણ હાથે મેં કાપ્યું, બરાબર. આ વચ્ચેનો ટક્સ ક્રિએટ થઈ ગયો આનો. હવે આપણે આ જે યોગ છે, હવે આ યોગને આપણે આવી રીતના અહીં મૂકી દઈશું. અને આમાં આગળનું ગળું કેટલા ઇંચનું છે, તો આમાં આગળનું ગળું છે સાત ઇંચનું. આપણે અહીંયાથી મૂકી અને અહીંયા માર્કિંગ કરી લઈશું સાત ઇંચે, અને આનું ગળાનું માર્કિંગ કરી લઈશ મેં આવી રીતના, બરાબર. તો આનું માર્કિંગ મેં કરી લીધું આવી રીતના. આનું ગળું મેં કાપી નાખ્યું. હવે મેં આને આવી રીતના કટોરીને અહીંયા આગળ જે એટલું આપણે દબાણ જોઈએ છે એટલું ચડાવીશ મેં, અને અહીં માપી લઈશ કે કેટલી ચેસ્ટ થઈ છે. જો સાડા અગિયારની ચેસ્ટ થઈ, તો આમાં આગળની ચેસ્ટ કેટલી છે? સાડા અગિયારની. તો આ સાડા અગિયારની ચેસ્ટ આપણી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે શું કરીશું કે આપણે જે આ બેલ્ટ છે, પટ્ટો જે છે, તેને આપણે વધારો કરવાનો છે. આપણે અહીં પટ્ટાને મૂકી દઈશું બીજા કાગળ પર, અને આ વધારાનું આ જે છે અહીંયા ગાડી માર્કિંગ કરી લઈશ પહેલાં તો. આ માર્કિંગ કરી લીધા પછી હવે આપણે આને અડધો ઇંચનું એક્સ્ટ્રા ઉમેરવાનું છે દબાણ માટે. આપણે અહીંયા અડધો ઇંચનું એક્સ્ટ્રા ઉમેરી દઈશ દબાણ માટે આવી રીતના, બરાબર. હવે આને મેં કાપી લઈશ આવી રીતના, બરાબર. તો આનું દબાણ હાથે મેં કાપી લીધું. હવે આ આ પટ્ટાની કોઈ જરૂર નહીં. હવે આ પટ્ટાને આપણે ડાયરેક્ટ કાપડ પર મૂકીને કાપવાનો, બરાબર છે. તો હવે આપણે આ પાછળની બેગ તૈયાર થઈ ગઈ, આપણો આ યોક તૈયાર થઈ ગયો, આ કટોરી તૈયાર થઈ ગઈ અને નીચેનો આ બેલ્ટ તૈયાર થઈ ગયો. તો આ હતું હેવી બ્લાઉઝનું ચુમ્માલીસની ચેસ્ટનું બ્લાઉઝનું કટિંગ. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.